ખંભાળિયા તાલુકાના કેશોદ, શેરડી વગેરે ગામના વાડી વિસ્તારના ખેડૂતોને સતત 6 દિવસ સુધી લાઇટ ના મળતી પીજીવીસીએલ વડતારા ફીડર જામ ખંભાળિયાને ફરિયાદી સાથે આપ્યું આવેદનપત્ર. ખંભાળિયા તાલુકાના કેશોદ, શેરડી વગેરે ગામના વાડી વિસ્તારના ખેડૂતોને સતત 6 દિવસ સુધી પીજીવીસીએલ દ્વારા વરસાદના બહાના હેઠળ રિપેર કરવામાં ન આવતા તથા લાઇનમેન કે જે જોશીને સતત રજૂઆતો કરતા કે જે જોશી દ્વારા ખેડૂતો સાથેના ગેરવર્તણૂક, ફ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવેલ ન હોય વગેરે કારણોથી ખેડૂતો રોષે ભરાઈ ડેપ્યુટી ઇજનેર પીજીવીસીએલ વડતારા ફીડર જામ ખંભાળિયાને ફરિયાદી સાથે રજૂઆતો કરવામાં આવી તથા પીજીવીસીએલના અધિકારી દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું કે કાયમી નિકાલ આવી જશે. ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવેલ છે કે લાઇટ માટે કાયમી નિકાલ લાવો અને કે જે જોશી લાઇનમેન દ્વારા રાત્રે જે ગેરવર્તણૂક કરવામાં આવી છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી. જો કાયદેસરની કાર્યવાહી તથા કાયમી નિકાલ લાવવામાં આવશે નહીં તો ગાંધી ચિંધ્યા રાહે ભૂખ હડતાલ કરવામાં આવશે. તો હવે આ અહેવાલને લઈને તંત્ર દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે નહીં એ તો આવનારો સમય જ બતાવશે. Bureau report Mustafa D Sumra દ્વારા.
ના આવતા અમે ગઈ રાતે બધા ખેડૂતો 66 કેવી ભેગા થયા હતા અને જે એના હેલ્પર, જે લાઇનમેન છે, એને અમને અમારી રજૂઆત બધી કરી, એટલે એને અમારી સાથે મિસબિહેવિયર કર્યું અને ધાકધમકી ભર્યા શબ્દો અમને કહેવામાં આવ્યા હતા અને એવું પણ કહેવામાં આવ્યું હતું કે મારો મન થાય તો ફોન ઉપાડું, જેને લઈને અમે આજરોજ અહીંયા અધિકારીને ફરિયાદ કરેલી છે. તથા અમારી જે 6 દિવસથી સતત ઇલેક્ટ્રિસિટી નથી આવી એને લઈ અને કાયમી નિકાલ માટે અમે અહીંયા અમારી રજૂઆત કરેલી છે તથા અહીંના અધિકારીઓ દ્વારા અમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે વહેલી તકે તમારું નિરાકરણ અમે લાવીશું. જો અધિકારીઓ દ્વારા આ પ્રશ્નનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા રાહે અમે ભૂખ હડતાલ ઉપર બેસવાના છે. તથા એક બિહાર હાઈકોર્ટનો એક જજમેન્ટ છે કે આર્ટિકલ 21 મુજબ ન્યાય મળવો, વહેલી તકે ન્યાય મળવો એ અમારો અધિકાર છે, જેથી આર્ટિકલ 21 મુજબ અમે અમારો ન્યાયનો અધિકાર છે એ અમે અધિકાર માગીએ છીએ.